નમસ્કાર, Ritam News સાથે હું છું જય. અમેરિકાની સ્પેસ એજન્સી નાસાએ પૃથ્વીની નજીકથી પસાર થતા બે એસ્ટેરોઇડનું એલર્ટ આપ્યું છે. બંને એસ્ટેરોઇડ હાલમાં ખૂબ જ તેજ ગતિએ પૃથ્વી તરફ આગળ વધી રહ્યા છે. આજે રાત્રે બંને પૃથ્વીની નજીકથી પસાર થવાના છે, પરંતુ જો તેઓ સૌર વાવાઝોડા સાથે અથડાશે તો તેઓ પૃથ્વી સાથે અથડાઈ શકે છે. તેથી અવકાશ વૈજ્ઞાનિકો આ બે એસ્ટેરોઇડ પર નજર પણ રાખી રહ્યા છે. જોકે આ બંને પૃથ્વી માટે ખતરો નથી, પરંતુ જ્યારે તેઓ નજીકથી પસાર થશે ત્યારે કંપન અનુભવાશે. જો અથડામણ થશે તો પૃથ્વી પર તબાહી થશે. ધરતીકંપ, તોફાન, જ્વાળામુખી ફાટવા જેવી ઘટનાઓ બની શકે છે. તમારે ઇલેક્ટ્રોનિક અને ઇન્ટરનેટ બંધનો સામનો કરવો પડી શકે છે. જ્યારે આ એસ્ટેરોઇડ પૃથ્વીની નજીકથી પસાર થશે ત્યારે વૈજ્ઞાનિકોને અવકાશના અભ્યાસ માટે સંશોધન ડેટા પણ મળશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એક એસ્ટેરોઇડનું નામ two thousand twenty four Y F seven છે, જ્યારે બીજાનું બે હજાર ચોવીસ why are nine છે. બે હજાર ચોવીસ વાય એફ સેવન એસ્ટેરોઇડનો વ્યાસ લગભગ ઇઠ્યોતેર ફૂટ છે અથવા મોટા વિમાનનું કદનો છે. એસ્ટેરોઇડના ફાયદા અને અભ્યાસ શા માટે મહત્વપૂર્ણ છે? તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર એસ્ટેરોઇડ સૂર્યમંડળના ભૂતકાળ વિશે સંકેત આપે છે. આ અવકાશી વિશ્વને જોવાની વધતી જતી જરૂરિયાતનો સંકેત પણ છે. આ ઘટનાઓ વૈજ્ઞાનિકોને એ પણ શીખવે છે કે આપણું સૌરમંડળ આટલા લાંબા સમય પહેલા કેવી રીતે બન્યું, તેમને સમગ્ર પ્રક્રિયાને એક સાથે બનાવવામાં મદદ કરે છે. આ પ્રાચીન ખડકો, જે ચાર પોઈન્ટ છ અબજ વર્ષ જૂના છે, મહત્વપૂર્ણ માહિતી ધરાવે છે. સંભવિત જોખમોને સમજવા માટે એસ્ટેરોઇડનું નિરીક્ષણ કરવું જરૂરી છે. નાસા તેની જેટ પ્રોપલ્શન લેબમાં ખાસ રડારનો ઉપયોગ કરીને એસ્ટેરોઇડનું નિરીક્ષણ કરે છે. એસ્ટેરોઇડ મોનિટરિંગ એ સુનિશ્ચિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે કે આપણે બ્રહ્માંડ વિશે વધુ જાણીએ ત્યારે વૈજ્ઞાનિકો જે પડકારોનો સામનો કરી શકે છે તેનો સામનો કરવા માટે આપણે તૈયાર છીએ. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.